હેલો my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, આપણે આવી જાય વાડીને વાડીથી કરી દીધો વ્લોગ ચાલુ. તો જો પહેલાં હે ને હવાર હવારમાં કંઈક જો રચકામાં દાળિયા આવી ગયા જો, અને એવો ઝાકર પડે સામેથી, એટલે મસ્ત મજાનું વ્યૂ નહીં સારું આવતું થોડી વાર, કેમ કે અત્યારે હે ને તો હજુ તો ઝાકર જ છે એટલે કાળું કાળું લાગે. આઠક વાગ્યા હે ને આઠ વાગે વ્લોગ ચાલુ કરી દીધો અને આપણા એરંડા કંઈક આવવા લાગે. અને આજે મિત્રો અમારે એક ખુશીના સમાચાર છે, કારણ કે જો આ દાંતેડી અને અમે આ નવી ભેંસ લાવેલા છે ને, આ બે ગરમીમાં એક સાથે બે ભેહું ગરમીમાં આવી, તો બેને આપણે છે ને પાડે લઈ જવાની છે. અને આપણે આવે છે સાનનું કટર, તો પહેલાં છે ને સાનનું કટર કરાવી લે ને પછી આ બે ભેહાની છે ને અત્યારે તો બેઠી છે એકદમ, પણ આ બે ગરમીમાં આવેલી છે તો બેને લઈ જવાની છે. જો તો આપણે અત્યારે એકદમ બધાને અહીંયા બાંધીને કમ્પ્લીટ કરી દીધા છે બધા. અને આપણે જો એરંડા પણ ઉહેડવાના ચાલુ કરી દીધા છે અને આપણા એરંડા આવા કંઈક લાગી હતી, તો આપણે કટર આવે તો પેલું કટર કરી લઈએ. અને જો આ દાળિયા નેંદવા ચાલુ કરી દીધો, રચકાની અંદર છે ને બગલા આવી જાય અને મોટા મોટા જીવડા પડાય ને એ વેણે, એટલે દાળિયાને પણ કામે લગાડી દીધા. તો મિત્રો આપણે આવી જઈએ આપણા વાડાની અંદર ને વાડાની અંદર જો આ પૂરા લઈને થોડા ખામા કરવાના છે, બાકીના બધાના કટર આ જે દેખાય ને એમાંથી થોડાક રાખવાના છે ગાયો માટે, અને બાકીના બધા પૂરાનું છે ને કટર કરી નાખવાનું છે. તો હું ને ભાઈ બે છે ને અહીંયા પૂરા થોડાક ગાય માટે અલગ કરી છે અને બાકીના બધા ને એને આપણે કટર કરી દેવાનું કરી છે. તો આપણે થોડાક ગણી અને ગાય માટે રાખી દઈએ, કેમ કે ગાયો અહીંથી નીકળે. તો કટર આવી ગયું છે ને આપણે કટર કરી દીધું છે ચાલુ. તો બની રહ્યો.
આ મારા નૈના કાકી. બખારો મેલ, બખારો બાખા.
તો મિત્રો, જો આપણી આ આ વાળી અને ઓલી છોટી વાળી બે બે ભેંસો એક જ દિવસે સામે આવેલી છે, એટલે કે ગરમીમાં આવેલી છે. તો આપણે પાડે લઈને આવેલા. જો આ પાડો છે, આ ભાઈ એમનો પાડો છે. અને આ આપણી આ જે આપણે નવી લાવેલા ભેંસ રહી ને એ અને આપણી દાંતડી વાળી જે છોટી રહી ને એ બે એક જ દિવસે ગરમીમાં આવેલી, તો આપણે પાડે લઈને આવેલા છે. જો જો અમારે આંગણના વચ્ચે જે પીલુંનું જે ઝાડ છે ને ઢૂલો, એની ઉપર મસ્ત મજાની જો કોયલ આવી જઈ. જો આ બેઠી કોયલ પીલું ખાવા માટે આવેલી જો કોયલ. અને પીલુંની અંદર જો મસ્ત મજાના પીલું આવી જાય. જો એ આવા કંઈક પીલું પીલું આવે, જો વ્હાઈટ કલરના પીલું છે, એકદમ દેખાય ને મસ્ત મજાના. જો આખો આખો આખા ઝાડની અંદર શરૂઆત થઈ ને, પણ સવારથી જ કરીને પક્ષીઓ આખો દિવસ છે ને એના અંદર ખાવાનું ચાલુ જ રાખે પક્ષીઓ. જો અહીંયા પક્ષીઓ અને આ લોકો જો હમતા જો અહીંયા kayravની રમે છે ગાડી લઈને, જો અહીંયા રમે છે kayravની.